બાપા સીતારામ બાપા સીતારામ ઈ નઈ તમે તમે લેટ ખાવ ને તો બીજે તમારે હો ને ટંઠો દેવાના તમે મીટર કાપી દીધા હોય ને આપણે પૈસા દીધા મહાદેવ તમને તે કીધું કે બે વાગ્યા પછી આવે એટલે મીટર દેવાનું અરે એમ નાય તમે એને શું કીધું તું કે તમે આજે નો આવ્યા ને અને કાલે આવો પેનલ્ટી ની વાત છે પેનલ્ટી ની આખો દી ગયો તો મીટર તો દેવું પડે ને પણ તમે એને પૈસા રાઈ ત્યાં આવ્યા હતા રાઈ ત્યાં પણ આખો દી થયો હા તો એમ નાય તમે ડેટા જ હાઈ ને હાઈ ની કે બરાબર 11 વાગે આવ્યા તા ઈ ઓ હું હવાર 11 વાગે તમુરો આવે હાઈ જે હું રાખ્યો જોઈ નોટો બેઠો તમને દે તમે કીધું કામ આજે તમે અગિયાર વાગે આવ્યા હતા મેં તમને કીધું બાર વાગ્યા પછી આવે તમે કીધું બે વાગ્યા સુધી છૂટ ત્યાં સુધી તમે બોલ્યા એનું નથી કેતા આ ભાઈ લઈ ગયા દસ એનું કહું રાઈટે ના એનું જ કઉ છું ભાઈ એનું રાઈટે ના વાગે એ ખબર મેં ફોન કર્યો એ મીટર તો થાય ભાઈ આખો દી થયો બરાબર નો પોઈન્ટ નો આવતા લેવા બીજી વાર પણ એ મારે 100 રૂપિયા સવાલ નો હોય આમાં એ ભલે અમારે 100 રૂપિયા નો સવાલ છે નો આવતા બીજી વાર લેવા એવું છે એમ ને પૈસા માંગતા જ નહીં આ બરાબર હા ભલે હાલો તમને લાગ્યું લાગે આખા નું મીટર તો દેવું પડે ને પૈસા દેવાના મીટર બધા દે તમે એક થોડાક દીવો નવી નવાઈ અરે પણ તમે હેમ ગયા તમે કાપી દીધા તમને મૂડી દેવા આવે મૂડી દેવા આવે તો આવે એટલે પૈસા દેવા પડશે પણ તમે દેવાના

હાલો પણ નો આવતા બીજી વાર લેવા કોઈ મારી પાસે પૈસા બરાબર ઈચ્છા તમારે દેવા નો દેવા હા તો મીટર તો આખા દે પૈસા તમે ન દેતા હો મહિને હોય ટકા વ્યાજ થયું હા તો ક્યાં આવો તમે હું જ છુ હા તો આવો આ દુકાને આવો દુકાન આવે ને શું કામ હોય બોલો

એમ નઈ તો તમારો કહેવાનું શું થાય છે તમે જેમ કયો એમ તમે કયો વ્યવહાર એટલે એમ નઈ તમને એક તમારો ફોન ખરાબ આવ્યો હોય કે ભાઈ નથી તો મને કયો હું નથી તો મને તમે તમે આવજો પૈસા મા લેવા બાકી એવી વાત ન કરતા બરાબર વ્યવહાર ની વાત કઈ દી તમને અવ્યવહાર ની વાત નથી કરી વ્યવહાર ની વાત નહીં તમે પૈસા હવે મારી પાસે લેવા ન આવતા વ્યવસ્થા કરી દેજો આ તો વ્યવહાર થઈ જાય તો તમને આમ આવી જાય

સો રૂપિયા ન હોય આપણા બે ભાઈ ખબર છે ને બે ભાઈ નો એની ખબર તમારો કહેવાનું શું થઇ ગયો ને પણ હું તમને તમે આપડા બે ભાઈ નો કેવો ભાઈ છે